એનું રીઝન છે, નકર આમાંથી હું તમે ફિલ્મની ટિકિટો લઈને નો ફિલ્મ જોવા જઈ શકો. ભાઈ ભાઈ દરબાર છે ભાઈ, હવે હે ભાઈ ગિનાન જ છે ભાઈ, હવે રોજ ગિનાને જ લેવું, નકરું હું કઈ કેટલું ગિનાન લેવું? ઉઠી ત્યાંથી બૈરીના ગિનાન લેવાના, ઓફિસે જાય શેઠના ગિનાન લેવાના, બારા નીકળી મિત્રોના ગિનાન લેવાના, હાજે હું નકરું ગિનાન ગિનાન જ કરવાનું. પણ ખરેખર તમે આજે નિજાનંદ કરવા માટે આવ્યો છો. સહજાનંદ દરબારની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આ તો છેલ્લા વર્ષ દોઢ વર્ષથી નો એમ નથી ભરાતી, પણ જ્યારે ખિસ્સામાં આમ હાથ નાખીને સિલાઈઓ ભટકાતી હતી ને તો એ નોમ ભરવા આવતા હતા. હા, નહીં સહજ છે. અહીંથી મને તમે મારા જીવનને પ્રત્યક્ષ રીતે તમે જોઈ શકો. મારું જીવન આખું ખુલ્લી કિતાબ જેવું છે. એનું રીઝન હું તમને આપું. જેટલા પણ અહીંથી મથી છીએ 500થી 2000ની નોટની સફર સુધી હું તમે મથા, છેલ્લે હું હાથમાં આવ્યું? હાલો મને કયો, જીએસટી જ ભરવાનું આવ્યું ને, કાંઈ હાથમાં આવે? અને કદાચ 5 મહિના બહરાટી બળ કરી તો શું આવે? 120 દિવસે 5% કાપીને હાથમાં આપે. હું તમારી માયલો જ માણસ હોઉં, પણ આ બેઠેલા બધાને કહી દઉં, મનમાં ક્યારેય એવો ફાંકો ન રાખતા કે હિતેશભાઈ અંટાળા આવ્યા છે તો આપણને મજા કરાવશે. હિતેશ અંટાળામાં મજા નથી મારા બાપ, મજા તમારા હૃદયના ખૂણામાં ક્યાંક પડી છે. જે 500થી 2000ની નોટની સફરમાં તમે જે ભૂલી ગયા છો ને એને તાજી કરાવવા માટે આવ્યો છે. hitesh અંટાળામાં કાંઈ મજા નથી, hitesh અંટાળામાં મૂળ મજા નથી. એ જેદી તેદી 70 રૂપિયાની ત્રાંબાની લોટીને ભાવમાં હરિદ્વારમાં ગડગડતો જવાનો, એ ફાઇનલ છે અને એ ભૂલવાનું નથી ને. સવારથી જાગો ને કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર્મધ્ય તો ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. હથેળી આમ ચોળીને આપણા આમાં શું કામ લગડી, આપણે ફ્રેશ થાય એટલા માટે, હે કે? પણ અમુક અમુક બહુ અવળી રીતે ફ્રેશ મીડાશ થવા. હું બધું મભમમાં કહીશ. આ મભમ શબ્દ રહ્યો ને એ ગૂગલનો શબ્દ નથી, આપણા બાપનો શબ્દ છે. ગૂગલને નહીં ખબર પડે મભમ ઈ ભમરીએ ચડશે. What is this મભમ? નો, એ શબ્દ જ આપણા બાપનો છે. એટલે એવો મનમાં ક્યારેય ફાકો ન રાખતા. તો મને મારા ઈશ્વરનો આદેશ હશે ને 5 વર્ષ 10 વર્ષ હું તમને આનંદ કરાવીશ. ન કરે નારાયણ ઘડી પલકી ખબર નહીં, કલકી કરે બાત જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે બાત. જવાનું છે, જવાનું છે, જવાનું છે, એ ફાઇનલ છે. થોડોક આ મોનિટરના મને બે અવાજ આવે ને મારો બાપૈયો વધારે દે.
આ મારા પાયાના પથ્થરો છે. હું તમને સ્વામી, હું તમને કહી દઉં, આજ મારે હું આ બધાના ઋણ તો ન ચૂકવી શકું. હું જેદું કલાકારની લાઈનમાં નહોતો ને તેદુનો આ બધા હારે છું. આ પૂછો આ બધાને, અહીંયા સ્ટેજ ઉપર કેમ બેહવું ને એ મૂળ નહોતી ખબર પડતી. આમ બેહતા વાંદરાની જેમ, હું કોણ આવે પેલા, કયો છે આ કલાક, આ ઈને ઈ જ છે અમે બાપુને અશ્વિન બાપુને બધાને ખબર છે. મતલબમાં કાંઈ નહોતા ને તેદુના સાથીદારો છે. અને બીજું કે આ રંગપરિયા પરિવાર નાગધરાનું hitesh antala જો આજે આ ફાંટો ફરે છે ને અથવા તો બહરાટી બોલાવે છે ને, તો એનો એક જ શ્રેય આ રંગપરિયા પરિવારને જાય છે. ખિસ્સામાં કાંઈ નહોતું ને તેથી બાવડા પકડીને આપણને શીખવાડ્યું છે, હાલતા શીખવાડ્યું, સમજણ આપી, એટલે સહજ રીતે. નકર અમારે આમાં બહુ બધું આવે, સમજ્યા? બસ આનંદ કરો, બીજું રહેવા દ્યો. એ તો જ્યાં સુધી સંતોના સંગમાં છે ને, હું તો ઘણી વખત કહું, આ 25 થી 31 ડિસેમ્બરમાં જે અમુક ફાંટા ફરે છે ને, અમુક અમુક મમ્મીઓ બહુ હરખ પદુડિયું છે. જો કે તમારે ઘેરે જઈને કંઈ કહેવાયનું નથી કે આ ઘટના હું ઘટી આજની અહીંયા, એનું રીઝન છે તમારું અમથું નહીં માને. આ 25 થી 31 ડિસેમ્બરમાં અમુક અમુક જે ઓલો ડાયરીમાં લખી લખીને મોકલે ને, સાન્તા ક્લોઝના ડ્રેસ પહેરાવીને મોકલો ને, એમાં મમ્મીઓ જે હરખ પદડિયું થઈ અને છોકરાઓને ડાગલાની જેમ કરીને મોકલે છે. સાન્તા ક્લોઝ એક સારા વ્યક્તિત્વ હતા, આપણે માનીએ છીએ, કદાચ આપણે એનો ઇતિહાસ તો નથી ખબર, પણ એટલી ખબર પડે ગિફ્ટ આપે એટલે રાજી થવાનું જોઈએ ને, રોતાને રાજી કરે એવું વ્યક્તિત્વ હતું. પણ આ અમુક અમુક નથી ખબર પડતી, એની હાથ પેઢીમાં સાન્તા ક્લોઝની કંઠી નથી પહેરી, નથી માળાઓ કરી, નથી એનો સાંડલો કર્યો, તોય અમુક અમુક તમને કહું 25 થી 31 ડિસેમ્બરમાં દીવ દમણ ગોવા સોખા સડાવા જાય, માનતા સડાવા જાય. હવે હું માનતા સડાવતા છે અહીંયા, એ એને મનથી માનતા હોય, અંતરાત્માથી માનતા હોય. સાન્તા ક્લોઝ કરવા કરતા આપણા સંતોની ક્લોઝ થાવ. આપણી પાસે જે પડ્યું ને દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ નથી પડ્યું. મારા બાપ એને કાસું ખાતા આવડતું હતું ને તેથી અહીંયા મહાભારતના યુદ્ધ ખેલી નાખ્યા. ઈ આ ભારત દેશ છે. આ તો ઠીક છે, હું હર હંમેશને માટે હરેક પ્રોગ્રામમાં એકને એક વસ્તુ કહું, જો મારે માન સન્માનની ભૂખ નથી, હુકામ નથી, મને ખબર છે, કેમ કે મારી પાસે એવા 10 મિત્રો છે ને, ખબર હશે કે દુનિયા હામી હશે ને તો આ 10 મારી હારે ઊભા છે, એનું ગૌરવ લઈને રોજ નીકળું છું.
એનું રીઝન છે, એનું ખબર છે. જેથી તેથી નબળા સમયની અંદર દુનિયા હારે નહોતી ને તેથી 10 જ હારે હતા. આપણને ખબર છે, સારું ધોળું કાળું હોય જે હોય એને બધી ખબર હોય. ઢીકોય મારી હકે એને ત્રેવડ આપી હોય, પચામાં બોલી હકે ને એને ઓથોરિટી આપી હોય, 50 માણસોમાં ઊભા હોય ને એક થપ્પડ મારી હકે ને ઓથોરિટી આપી હોય. કદાચ ગમે નબળું કામ કરવા જતા ને 500 બેઠા હોય ને તો કાટલો પકડીને ઘેરે લઈ જવાની એની તેવડ હોય, એટલે એને મૂકવાની નહીં. આ દુનિયાની અંદર બે પ્રકારના માણસો હોય. આપણે બહુ સારા માણસો છીએ, આપણે નેગેટિવ વાળા માણસો જ નથી, આપણે બહુ સારા માણસો છીએ. આ દુનિયાની અંદર બે પ્રકારના માણસ હોય. એક 10 બેઠા હોય તો એકની કમી વર્તાય, એ નથી યાર. એ હોય ને તો આજની વસ્તુ જ કંઈક અલગ હોય. એ હોય ને તો આ ઘટના જ ન ઘટવા દે. એ હોય ને તો આજનો પ્રસંગ કંઈક આમ અલગ જ હોય, અલૌકિક હોય. એ હોય તો, એ નથી એટલે એની કમી વર્તાય. એક બીજા પ્રકારના માણસ હોય, 10 બેઠા હોય ને તો 18 વાતો કરતા,
આ બે જાય પછી સાલો કરી નકર બધાને ઘટ છે.
હું તો જાહેરમાં કહું છું, મને કોઈની બીક નથી સિવાય મારા ઈશ્વર, મારા સંતો, મારા મિત્રો, મા બાપની. મારો ભૂતકાળ ખરાબ હતો, હું માનું છું અને સ્વીકારું છું, પણ જ્યાં સુધી આ સંતોની ક્લોઝ થવા મળ્યા ને તે સહજતાની ખબર પડવા મળી. વિચાર તો કરો, આટલા એટલા મોટા ઉત્સવો કરે, આટલા એટલા મોટા ગુરુકુલો સંચાલન કરે, આટલી એટલી સેવાઓ કરે, છતાં એના ચહેરા ઉપર તમને કહો અભિમાનની રેખા નથી. એમાં શીખવાનું હોય આપણે. આ તો ખાલી સવારથી સાંજ સુધી 800નું કામ કરીને આવે તો 3 બટન ખુલ્લા મળે રાખવા.
જોયું એ કે ભાઈ કે 800 નો દી પાડે હો રોજ.
એ હું છે પણ 800 નો દી પાડસ તે નહીં મારા બાપ. સહજતા સંતો પાસે શીખવા દેવી. અને એનથી વધારે આ તો આપણે આ તો કલ્પના કરી અમુક વસ્તુની. બાકી આ 2 વર્ષના કોવિડમાં ખરેખર કેટલા અટવાતા હતા બધા, દિલથી હાથ ઉપર આમ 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 અહીંયા હાથ મૂકીને વાત કરો, કેટલા કરોડપતિ, રોડપતિ, મધ્યમ વર્ગ, હારા હારા ધુરંધરો હતા ને, 500-500 કરોડના આસામી હતા ને, એ તમને બસમાં ટિકિટ મળે એવું છે કે નહીં? કેમ કે ગાડીઓ તો હાલે એમ નહોતી. કરો હું તમે ક્યાં તમને કહો, જ્યાં જોવો ત્યાં, જ્યાં જોવો ત્યાં ભાગ ભાગ જ કર્યું ને છેલ્લે કાંઈ મારો બાપ હાથમાં આવ્યું? હું કામ હાથમાં ન આવ્યું કાંઈ ખબર? કેમ કે આપણને આપણા ભજન ઉપર તમને મને કોઈને વિશ્વાસ નહોતો, એમાં બી ગયા ને એટલે ભાગતા હતા. જેને ભજન ઉપર ભરોસો હોય, જેને આસ્થા ઉપર ભરોસો હોય, જેને સંતો ઉપર ભરોસો હોય, તમે 10 માળા રોજની જેની કરો છો એની ઉપર તો એક વિશ્વાસ રાખો યાર કે મારો વાળ વાંકો ન થવા દે યાર.
મૂળ ભરમાઈ જાય છે આપણે ખરેખર ભરમાઈ જાય. આ મને માફ કરજો, એટલું એટલું ફરો છો ને, સુરતની ભૂમિના જે બહાર વખાણ થાય છે ને, વર્લ્ડના કોઈ પણ ભૂમિના વખાણ નથી થતા. તમે વિચાર તો કરો, આપણે આ કરણની ભૂમિ ઉપર છે, પણ અહીંયા વાંધો એ છે પાછો, સાંજે હુતા નથી ને એટલે સવાર ઉઠે છે પાછું. છે કરણની ભૂમિ પણ દેવામાં સમજતા નથી. હા, ખોટું હોય પાછું દઈ દેવાનું. બીજી વખત સહજાનંદી સભા મને ન બોલાવતા, બહુ ખોટું લાગતું હોય તો ગામડે ન બોલાવતા. અહીંયા તમે અંકુર ચોકડીએ જાઓ ને, ત્યાં મીનાક્ષી સર્કલ છે, ત્યાં બોડિયું મારેલું છે કે માણસનું જીવન ઘસાઈને ઉજળું થાય છે. બોલો, આ માણસે ગાડીઓના ટાયર ભરાવી ભરાવીને બોડિયું પતાવી દીધું. એટલે ત્યાં નથી ઘહાવાનું, જ્યાં ઘહાવાનું છે ત્યાં ઘહાવો ને ભાઈ. ક્યારેક જોઈજો, હું ખોટું નથી બોલતો, ક્યારેક જોવા જવાનું કે માણસનું જીવન ઘસાઈને ઉજળું થાય, પણ ક્યાં ઘહાવું એ તો જોવો યાર. આપણી મેન્ટાલિટી આપણે ક્યારેક ક્યારેક ખરેખર ખોઈ બેહી. બધાને ખબર છે કે રક્ષાબંધનનો દિવસ આવે ને, બધાને ખબર હોય ટ્રાફિક હોય, એટલે આ કોણ અફવા ફેલાવે છે ને એ જ નથી ખબર પડતી. જેથી રક્ષાબંધન ને તેથી હું કે આજ રક્ષાબંધન નથી, કાલ છે. એટલે ઘોકે હું છોડાવો, જે છે એ છે. હવે ભાઈ ખોટું હોય પાછું આપો. અને બધાય પાછા તમને કહો, આંબા તલાવડીએ ભેગા થઈ જાય, હીરાબાગ ભેગા થઈ જાય, અને બધાયને ખબર છે. હું ખરેખર દિલથી કહું છું, અહીંથી સવારે વિચારવું હોય ને તો વિચારજો, ન વિચારવું હોય ને તો એની વસ્તુ ડિલેટ મારી દેજો. હું એમ કહું કે અહીં હું આગળ ગાડી લઈને આવું ને ટી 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 કરો તમે હું બધા વિખાઈ જવાના છે. ખબર હશે ટ્રાફિક છે એ છે. અસ્તિત્વને સમજતા શીખો. ટીટીટ કરે ટ્રાફિક ન જાય, અને ટેટ ટેટ કરે ટ્રાફિક ન જાય. ટીટીટમાં ટેટ ટેટમાં બહુ ફેર છે. વિદેશ ખાલી 2-4 દેશ ફીરો, પણ ખરેખર મને હા એક છે હો, આપણી જેવા અહીંયા દાતાર અહીંયા ક્યાંય નથી. આપણી જેવા દાતાર રહ્યા ને એ દુનિયાના કોઈ પણ ખૂણે જાવ ક્યાંય નથી. પણ એક વસ્તુ બીજી કહી દઉં, ત્યાં જેટલી નીતિ છે એની પાસે અહીંયા નથી. હા, ત્યાં તમારો મોબાઈલ પીડ્યો રહ્યો હોય ને તો એ 18 કલાક ત્યાં પીડ્યો રહે, વાગતો હોય છે પણ હટશે નહીં કોઈ. અત્યારે 5 નો શીખવાય કે ના લે લક્ષ્મી આવ્યા, લક્ષ્મી આવ્યા, 5 રૂપિયામાં લક્ષ્મી યાર. દેતા શીખો, લેતા નહીં મારા બાપ. 2 વર્ષના કોવિડમાં કેટલા કેટલા હેરાન થયા. ઈશ્વરે મને તમને બહુ સંદેશો આપ્યા, પણ આપણે સમજવાનું ભૂલી જાય. સવારમાં તમને ભલે પૂજાપાઠ કરતા હો, અગરબત્તી કરતા હો, માળાઓ કરતા હો, આ બધું તમ તાર બહુ વ્યવસ્થિત રીતે કરવાનું, એમાં ના નહીં. પણ આપણું છે ને દિનચર્યા થોડીક ઊંધી થાય છે. આપણે પ્રકૃતિ એવું કહે છે ને, સાયન્ટિસ્ટો એટલે કે જે મગજના ડૉક્ટરો ને એ બધા હોય ને આમ ધ્યાન કરાવતા, એ બધા એવું કે જેવું સાંજે વિચારીને હુવો ને એવું સવારે ઊભું થાય. હા કે ના? હવે તમે સાંજે બાધી બાધીને હુવો તો સવારે તો ત્યાંથી શરૂઆત કરવાની ને.
પણ સાંજે આ સંતો હનુમાન ચાલીસા કરતા હશે, જનમંગલ સ્ત્રોતના પાઠ કરતા હશે, બધું એ હું કામ સવારે ત્યાંથી ચાલુ થાય એટલે બુદ્ધિ ચોખ્ખી રહે. આ વડીલો 4 થી 6 ના ગાળામાં જાગી હું કામ જતા ખબર છે? ચા પીવા નહીં. હું રીઝન આપું ને, મેં કીધું ને હું રીઝન આપું, જો એટલું સાંભળજો. હા, એવું મનમાં જરી કે ન રાખતો કે આપણે આમ નહીં, નહીં તમતાર હું તમારો ભાઈ છું, તમે મારા છો, હું તમારો છું ને આનાથી મોટો ગૌરવ મને છે જ નહીં. તમે મારા છો ને હું તમારો છું, એમાં છે હું? હા, એક છે થોડોક ઝભો મોંઘો છે આપણો ભાઈ, લીલનનો છે એકચ્યુઅલી યાર, સમજ્યા? સિલાઈ થોડીક 900ની દીધી હોય એટલે થોડાક અલગ તરી, બાકી સહી તો તમારી ઘરે ગોળ રોટલી થાય, મારી ઘરે ગોળ રોટલી જ થાય, એમાં કઈ ષષ્ઠ કોણ ન થાય. પણ 4 થી 6 ના ગાળામાં સંતો, વડીલો, ઋષિમુનિઓ જાગી જવાનું એક જ રીઝન હતું કે 4 વાગે 5 પ્રકારના સ્નાન દર્શાવ્યા. 4 વાગે જાગી અને સ્નાન કરે એને દેવ સ્નાન કહેવાય, 5 વાગે જાગી અને સ્નાન કરે એને મુનિ સ્નાન કહેવાય, 6 વાગે જાગી અને સ્નાન કરે એને બ્રહ્મ સ્નાન કહેવાય, 7 વાગે જાગી અને સ્નાન કરે એને માનવ સ્નાન કહેવાય, 8 વાગ્યા પછી જે જાગે છે, આ મારા બાપુજીનો આમાં કાંઈ નથી, બધું ઋષિ મુનિઓનું લઈને નીકળો છું. 8 વાગ્યા પછી જે જાગી અને સ્નાન કરે ને રાક્ષસી સ્નાન કહેવાય. રાક્ષસી સ્નાનમાં શું છે ને, તમને સ્નાન કરવાનું ફળ ન મળે. આ 4 થી 6 ના ગાળામાં વડીલો જાગી જાય, ઋષિમુનિઓ જાગી જાય, રીઝન હું 4 થી 6માં બ્રહ્મ મુહૂર્ત હોય. આપણે દેહમાં જઈ ફોર વ્હીલ લઈને જવું હોય અથવા તો ટુ વ્હીલ લઈને જવું હોય, ફેમિલી સાથે જવું હોય તો આપણે 4 થી 3 ના ગાળામાં શું કામ નીકળી? ટ્રાફિક ન હોય એટલે જ ને, વહેલા પૂગી જાય, ટાઈમે પૂગી જાય, આ બધું હા કે ના? 4 વાગે વહેલા એટલા માટે નીકળી, ટ્રાફિક ન હોય. એમ ઋષિમુનિઓ વિચાર્યું હતું કે 4 થી 6 ના ગાળામાં છે ને જાગી જવાનું રીઝન શું ખબર? <laughs> અમુક નેગેટિવ બુદ્ધિ હોતી હોય એટલે સીધો ઈશ્વર હારે તમને તાર લાગે, તમારા લક્ષ્ય સુધી તમે પોગી જાઓ, ટ્રાફિક નો નડે યાર, સમજો છો ને? એ તો છે અમુક અમુક ખબર નહીં, આ અમુક બુદ્ધિ હોય. એ જો આપણા વડીલો કેમ 6 વાગે જાગી નિત્યક્રમ નિત્યક્રિયા પતાવીને સરસ મજાના ઈશ્વરનું ભજન કરતા હોય, અથવા તો રેડિયા હોય તો રેડિયા ચાલુ કરે, હેજી અખંડ રોજી હરી તારા હાથમાં, હરી મારું ગાડું ક્યાં લઈ જાય, વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ શબ્દો સાંભળી સાંભળીને હવારમાં એનું નૂર એમનેમ રહેતું, શબ્દોનું નૂર, એટલે બુદ્ધિ સ્થિર થાય. પણ અમુક અમુક જે સ્વામી 10-10 વાગે જાગે, ઓલા વેત વેતના રૂસડાવાળા બ્લેન્કેટ હોય, 15-15 20-20 હજારમાં આણામાં આવેલા હો. લે હું દાંત કાઢો હે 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 કરો યાર. હા હાસી, તમારા વખતમાં ગોદડા છે. અમુક અમુક તમને કહો 15-15 10-10 હજારના બ્લેન્કેટ હોય ને વેત વેતના રૂસડા વાળા, મારો દીકરો આમ હાથ ફેરો લહેરી જાય એટલા તમને કહો કુણા માખણ જેવા, નીંદર તો આવતી ન હોય ડો.
એમાં અમુક અમુક જે પેઢીઓ જાગે છે ને, ગુજરાતીનો આઠડો થઈને સવારે 10 વાગ્યા સુધી પીડ્યું હોય ને એમાં ઓલા કાનમાં કાણા ડીટિયા ભરાવ્યા હોય. ઈ કોણ જાણે એને કેટલું સંભળાતું છે. આપણે 10 ફૂટ છે તો આપણને સંભળાતું કે એના કાનમાં શું વાગે છે. બોલે એના કાનમાં નકરું મ્યુઝિક જ હોય આપણને સંભળાય, નકરું મ્યુઝિક નો જ અવાજ આવે. એના કાનમાં લઈને આપણા કાનમાં નાખી મ્યુઝિક વ્યૂ થાય, ગીત જ આવે. ઝલક દેખલા આ જા ભાઈ, આને ભાખરી ભેળું કરો તો ઝલકું જોયું જાય, નકર આમ નમ કર 20 વર્ષ આમ નમ કરવાના જ ભાઈ. મને માફ કરજો, હજી કહું છું, આ શબ્દ ઉપર ભાર દેજો, બગડા નથી બગાડવામાં આવે. જ્યારે જૂના ફિલ્મમાં આવતા શરૂ શરૂમાં મારા ઘરે તો એ મને ખબર છે 1994માં બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી આવી, માનામાં કેસ્ટ્રોલનું ટીપણું હતું, રાજદાનનો કોથળો, અને એની માથે બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી હો. હારી બહેનનું માથું જોઈ લ્યો ને, હા આવું તમને કહો એમ. અને અમારા ગૌઢાબાએ બેઠેલા ને બાપુજીને એ બિચારા એની રીતે મેળ કરીને ગયા છે, તો આપણને ખબર ને એમ કીટ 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 વાળું ન આવતું, સારું કર્યું ને એ ઝરમરિયા પહેલી વખત જિંદગીમાં ફર્સ્ટ ટાઈમ પહેલી વખત આમ ઈશ્વરના દર્શન થઈને રાજીપો થાય ને એમ પહેલી વાર ઝરમરિયા જોયા. મેં 20 મિનિટ જોયા, ગૌઢાબાઈ 40 મિનિટ જોયા. બિચારી બા મને શું કે ખબર છે, અરે અરે માણા તો જો અહીંયા અહીંયા દળાય, એને એમ કે ઉપરથી વિડીયો લીધો હોય છે. હાસ્ય તમને ગમે ત્યાંથી મળે, તમારું હૃદય ચોખ્ખું હોય ને તો તમને હાસ્ય મળે. લ્યો, હૃદય ચોખ્ખું હોવું જોઈએ, બુદ્ધિ તીક્ષ્ણ ન હોવી જોઈએ. નકર તમે જોવો સ્વામી, આપણે ગમે એટલી વાતો કરતા હોય તો કોઈ પણ સારો માણસ પ્રવચન કરતો હોય, સંતો કઈ પ્રવચન કરતા હોય ને, અમુક બુદ્ધિ તીક્ષ્ણ બુદ્ધિ હોય, વાતે વાત એવું થોડો હોય. હવે કઈ હા હાલી મળ્યા આ બધા લાગે ભાઈ, નકર આપણો જિંદગીમાં એક જ ઉસૂલ હો, આપણે કોઈ નડી નહીં, દુનિયા આપણને ન નડે. લ્યો, આ જાણે આખા સારી શાસ્ત્રો આમ નિછોડ ન આની પાસે આવ્યો હોય, આપણે કોઈ દી કોઈ નહીં નડે, આપણને દુનિયા થોડી નડવાની ભાઈ. આ હાલે મળ્યા જ બધા ન હોય એવું. એટલે બાપ એવું ન હોય. મેં કીધું ને 4-5 પ્રકારના સ્નાન હોય. જે વહેલી બુદ્ધિ જાગી ગઈ હોય ને એને તમે જોજો, આપણા વડીલો જે પ્રભાત ત્યાં સાંભળે ને અખંડ રોજી હરિતારા હાથમાં, એ મંદિરના ઓટલે બેઠા હોય ને એટલે જોજો આખો દી બેઠા રહે, ખાલી હાથ મારો ને હાલો દાદા, હો હાલો હાલો વલ્લભ છૂટા પડી ગયો હવે એમ કરીને ઉભા. પાછા એ સાહસી કેવાય, એ તો જોવો, 100 વીઘાના ને 50 વીઘાના પાટડામાં ખેતરમાં કોરામાં કપાસિયા સોંપી દે. પછી ઉકા દાદા ખોડ દાદા ઠો અમારે ખોડા, હા આ ડોહો આવશે કે નહીં આવે?
હા બોલો, આનથી મોટા સાહસી છોરા. એટલે અહીંયા તમે 50,000 ઉછીના લઈને રોકાણ કર્યું છે, એનું સાહસ કર્યું આમાં. એટલે સાહસ શીખવું હોય તો એ વડીલો પાસે શીખે, પાછા એ મંદિરના ઓટલે બેઠા રહે ને તો હું કામ બેઠા રહેતા? એને એ જે પ્રભાતિયા હવારમાં હારા શબ્દો સાંભળ્યા ને એટલે એની બુદ્ધિ સ્થિર થઈ ગઈ હતી. એટલે એને નેગેટિવિટી બુદ્ધિ ન હોય, આપણે સ્થિર નથી બેહી શકાતું. એનું રીઝન છે, એક તો 10 વાગે જાગવું, જાગીને સીધું આના જ દર્શન કરવાના. હે, હવે તો રામરાજ આવ્યું છે મારા બાપા, ગુડ મોર્નિંગ આ બધું બંધ કરો, ગુડ ઇવનિંગ, ગુડ આફ્ટરનૂન. હવે તો જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ કરતા શીખી જાઓ. હવે હાવ બધા મુઠ્ઠીઓ વાળી વાળી નીકળી
ગયા. ભારત દેશ હિન્દુ રાષ્ટ્ર ક્યારે થાય? ભારત દેશ.
પેલા તું તો હિન્દુ થા, તને કપાળે સાંડલો કરવાની નથી ભાન પડતી, અથવા તો કોક સાંડલો કરીને નીકળે શું કે ભાઈ લે
ભક્તિ સમરા કાઢી ગઈ લાગે.
અથવા તો થોડોક મોટો સાંડલો કરે ને સ્વામી, આ અનુભવ બોલે છે, આમ બહુ મોટો સાંડલો કર્યો શું કે લા આખું ઘર ભગતના દીકરું લાગે. તું કઈ નુગરાનો દીકરો છો, તું કઈને તને કઈ વાંધો છે ભાઈ? જે કરે છે તેને કરવા દે. આ 1500 વર્ષ માથા કાપીને ધડ લડાવીને વી ગયા ને એ આપણી હાટું થઈ ગયા, નકરી નો 20 20 ગણાનું 500 500 નું તમને કહું ઘોડા હેલા જાય ત્યાં સુધી પાટાડા લઈ લઈને નહીં એની પેઢીઓ મોટી કરે. પણ એને અંદરથી જ એવું હતું કે નહીં, અમે છીએ ત્યાં સુધી આ ભારતીય સંસ્કૃતિને સનાતન સંસ્કૃતિને ઉની આંચ નો આવવા દઈ, એટલે માથા કાપીને ધડ લડાવ્યા હતા. આપણે પાછા ફિલ્મ જોવા જઈએ, હું ઓલા ખિલજીના નેના, અકબરના નેના, અમુક અમુક તો સ્વામી મને આ વરાળ બોલે છે, મારી વરાળ બોલે છે. બધી રીતે ભારતીય સંસ્કૃતિના તમે તમને કહો આખા લગ્ન કર્યા હોય ને પછી છેલ્લે ઓલો વરાજાની એન્ટ્રી થાય તો શું કરે ખબર? અલીઓ શાર સહેનશાહ. 5 વીઘા એને 5 વીઘા એના નામે ન હોય, બોલો, સમજાય ને વંદન. અરે હારી ધૂન મૂકો યાર એન્ટ્રીમાં, આપણે ગીતની ક્યાં તાણ છે યાર. તારો ચટક રંગીલો છેડલો યલ બેલ ગમે એન્ટ્રીમાં ગમે એ મુકાય. તમને કહી દઉં વીડિયા વાળા, આવું બધું ઠૂઠે ન ચડાવો બધાને. કેવું પણ નીકળ્યું છે. હું મને ખરેખર જો હું દિલથી કહું છું, આજનું એ કુટેવ આવનારી ત્રીજી પેઢીએ વ્યવસ્થા, પરંપરા, રીતિ અને રિવાજ ન થઈ જાય ને એનું ધ્યાન રાખજો. આ 30 વર્ષ પહેલા ક્યાં બર્થડે કેકની ઉજવણી થતી હતી આપણી ત્યાં? ઈ વા આપણે જઈને બાને બર્થડે તો મારો રામ જો ખરેખરો કસમ છે, મહાનગરોમાં આવ્યા ને તો ખબર પડવા મળી. આ ફેસબુક આવ્યા એટલે ખબર પડવા મળી. ફેસબુક આપણને અમારો તમારો જન્મદિવસ છે, પછી આપણને હે મારો જન્મદિવસ છે ફેસબુક કે બિચારા બાપુજીને નહોતી ખબર, અંજવાળે નો એમ હતી કે એમ સમજાય એમ કહી દે, અહાડી બીજ હતી કે બપોરે, હા વાર કયો તો નહોતી ખબર, તારીખ નથી ખબર. આમને મોટા થઈ ગયા. આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ છે મારા બાપ. આ ભારતીય સંસ્કૃતિના જન્મદિવસની શુભકામનાઓ પાઠવવા માટે ગાયોને નીણ નાખવામાં આવે છે. અહીંયા રામજી મંદિરની જે પૂજા પાઠ કરતો હોય એની ઘેરે કાચો સીધો આપવામાં આવે છે. અહીંયા ભારતીય સંસ્કૃતિના જન્મદિવસની ઉજવણી બ્રાહ્મણોને સંતોને બ્રહ્મ ભોજન આપવામાં આવે છે, અથવા તો ભૂખો હોય એને ભોજન આપવામાં આવે, પાણીના પરબ બંધાવવામાં આવે, ગાયોને નીણ નાખવામાં આવે, એવી વ્યવસ્થા છે. 800 રૂપિયાનો આપણે કોઈના ધંધા ભાંગવાની વાત નથી કરતા. 800 રૂપિયાના મેંદાના લોટનો પીંડો લઈ આવે, કાપીને પાછા મોઢા ઉપર મારવા, એનો તો વાંધો નહીં, ઢીંઢે મારે પાટા. હવે આયા કયા પ્રકારનો યાર આ જન્મદિવસ? જન્મદિવસની મિત્રની ઉજવણી હોય ને તો ખાલી ખંભે હાથ મૂકીને એમ કયો, આવા તારી હારે મારે 90 બર્થડે કાઢવાના છે ગાંડા, હું તારી હારો છું, એકેય બર્થડેમાં હું ન હોઉં એવું બનશે નહીં, એની નામ બર્થડે ઉજવાય કહેવાય.
આ તો કે પાર્ટીનું છે.
તો આ હું આમાં કઈ બર્થડે ઉજવવાના? નહીં મારા બાપ, તો ભગવાનની કૃપા છે, આપણે ઈશ્વરની કૃપા છે આપણી માથે કે આટલા કોવિડમાં મને તમને બારા કાઢ્યા છે ને, તો એનો એક જ નિયમ હશે ઈશ્વરનો કે હજી આની પાસેથી મારે સારા કામ કઢવાના બાકી છે. તમે નિમિત્ત બનવાના છો યાર, તમારે નિમિત્ત બનવાનું. ત્રણ ટાણાનું તો હવ રળી લે, પણ પોતાના આત્માનું જે રળીને ભથ્થું કરે ને, અહીંયા બે જ વ્યવસ્થા છે. ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જવાનું બધાને ખબર, પણ જમણા હાથે કોકને દઈને જાઓ, કોકના ચહેરા ઉપર એક સ્મિત દઈને જાઓ. મને તો એ હું ઘણી વખત એવો વિચાર કરું, આપણે એમ કહીએ ને કે આમ મળ્યા હોય ને ક્યારેક સ્વામી, તો કે એ તમને ન ખબર આ 50 કરોડની પાર્ટી છે. હું વાત કરું 50 કરોડની? હા સારું ને કે ભાઈ એને મહેનતથી રેડા છે અથવા તો કાંડ કર્યા હોય તે 50 થાય ને 150 થાય. હા, બધું કિસ્મતથી નથી મળતું અને નહીં બધું મહેનતથી નથી મળતું, એટલું ધ્યાનમાં રાખજો. એ કિસ્મતમાં હોય તો જ મળે. ઘણા એમ કે મહેનત કરો, મહેનત કરે ત્રણ ટાણાના રોટલા રળી હકા, પણ કૃપા રળતા શીખી જાઓ. જે દિવસે તમે કૃપા રળતા શીખી જાઓ ને તમે અહીંથી આમ ઘા કરો ને ખબર જ છે કે આ ઊંધું પડવાનું, તોય સીતું પડે ને કૃપા કરાવે મારા બાપ. કૃપા રળતા શીખી જાઓ. આપણામાં કાંઈ વાંધો નથી, આપણે બહુ સારા છે, ખાલી નજરિયો થોડોક અલગ કરવાનો છે. આપણે બહુ સારા છે, આપણે પોઝિટિવિટી વાળા છે, નેગેટિવ વાળા નથી. આપણે નિમાણા થઈને બેહી જ ન હોય કે હું કામ નિમાણા થઈને બેહી? આપણે જન્મ લીધો ત્યાં ગાંગરોટો ચાલુ કર્યો તો અત્યારે નિમાણા હું કામ બેહી ભાઈ?
એક સહજ છે ને, તમે જોઈ લો, જન્મ લીધો ને બગડાટી બોલાવતા હતા. આપણે નિમાણા નો બે કે નિમાણા આપણને કોણ બનાવે છે ખબર? આપણી આશાઓ ને આપણી ઈચ્છાઓ નિમાણા બનાવે છે. મારા વાલા, આ તો હાલો આમ કર્યું તો આમ થઈ ગયું હોત, તો આમ કર્યું તો આમ થઈ ગયું હોત તો નહીં. અહીંયા હરિશ્ચંદ્ર રાજાને નથી મૂક્યા, રામને નથી મૂક્યા, કૃષ્ણને નથી મૂક્યા, પણ નથી મૂક્યા ને છતાંય જીત તો એની જ થઈ કે ન થઈ? ગમે એટલી નેગેટિવિટી તમારી સામે આવે ને, ખાલી ચહેરા ઉપર ઓનલી સ્માઇલ આવતા રહ્યો તમ તમારે. ભગવાન આપણને જો બધે ઈશ્વરના ફોટા જોવો, ઈશ્વરને તમે બધે આમ એના ફોટા જોવો ને, મહાપુરુષોના ફોટા જોવો ને, એક જ વસ્તુ, એક હાથમાં હથિયાર હશે અથવા તો કંઈ પણ ગુલાબનું ફૂલ, છેલ્લે આમ જ ગયું છે ને, આ શું છે ખબર છે? પણ હાથ છે તો મને ખબર છે લા. એ બિચારા, ના ના, એને સમજાવું છું, એને એ બહુ પોઝિટિવિટી વ્યક્તિ છે. એ મને એને એમ છે કે આને નથી ખબર પડતી કે આ શું છે. ઈશ્વરના ચોપડા આ ફોટા જુઓ, મહાપુરુષોના ફોટા જુઓ, એમાં આમ જ કરેલું હોય છે. આમ કરવાનું એટલે આપણે એમ કહીએ ને કે આશીર્વાદ આપે છે, આશીર્વાદ તો એ આપે છે, પણ દેશી ભાષાનો આ હાથ આવી રીતે આમ કરે ને, આપણે કોઈક ઉપર બેહો બેહો, અથવા કોઈ આમ ઉગ્ર શાંતિ રાખો ભાઈ, થાય ને. ઈશ્વર ચોખ્ખું કે હું તમે બધા શાંતિ રાખો, હું બેઠો છું, હું કામ મૂંઝાવ, શાંતિ રાખો બસ. મૂળ શાંતિ રાખવાના છે ને આ બધા કે ઈશ્વરે આશીર્વાદ આપે એટલે શાંતિ રાખવાનું કે ઉતાવળો થાવમાં. તમે જેટલું વિચારો છો ને એનાથી 1000 ગણું એણે વિચાર્યું. આ આવડો મોટો ખાડો આપ્યો છે, પૂરવાનું તો આપશે જ નહીં યાર. એ તો આપણને બધાને એમ છે કે આમ છે ને તેમ છે, નકરા કોવિડમાં શું મળ્યું આપણને? લ્યો, કેટલા અટવાતા હતા, એમાં વ્યસની બહુ અટવાણ. મેં હવે બીડી વાળા ઠારી નાખી, મેં કાં ઠારી નાખી, બપોર પછી કાયમ લાગે ને મળવો તો એને મળતો નથી ભાઈ. આ 15 રૂપિયાની જોડીના 75 થઈ ગયા ભાઈ, ફૂંક મારી મારીને પીવાની ભાઈ. હા, અટવાતા હતા. અમે આને ભંભો કહીએ દેશી ભાષામાં, પાણીનો ભંભો, ભંભો અને ભંભલી, ભંભલી આવતી આવડી કઈ આવડા અટવાતા હતા. આમ સોરાય સોરાય હોમવાર માવો બનાવે, બે કટકા મોઢામાં નાખે, પડીકું વાળીને ખિસ્સામાં નાખી દે. મંગળવાર વળી પાછું પડીકું ખોલે, બે કટકા મોઢામાં નાખે, પડીકું વાળીને ખિસ્સામાં નાખી દે. બુધવારે વળી પાછું પડીકું ખોલે, ત્રણ ચાર સટકોરા પાણી નાખ્યું. મેં આ શું કર્યું? ત્રણ દી જ્યાં માવો હોતો હોય એને જગાડવા પડે. એ જાગે પછી આપણે એ મૂડમાં આવે, પછી આપણા મૂડમાં આવીને ભાઈ. કેટલા અટવાણા, કેટલા અટવાણા. કોવિડ નહોતો ને એ પેલા 5000ની કપડાની જોડ પહેરતા હતા, 2500ના બૂટ પહેરતા હતા, 3000 4000નો સ્પ્રે વાપરતા હતા, બધું બ્રાન્ડેડ બ્રાન્ડેડ વાપરતા હતા. માતાઓ બહેનો 10 10 15 15 હજારના વાળા સીધા કરાવતી હતી, બધું બ્રાન્ડેડ બ્રાન્ડેડ. હા, આ 2 વર્ષના કોવિડમાં ક્યાંય બ્રાન્ડેડ પણ હું કામ આવ્યું? 500 રૂપિયાનું બરબડું આમ ન 2 વર્ષ કાઢ નાખ્યા.
હે ઈશ્વર શોખ ઉકેલા સાત્વિકતામાં જીવો, આ જરૂર જ નથી. આ બધી મૂળ આજુબાજુ વાળાને સામે વાળાને જી સિરીઝને દેખાડવા હાટુથી જ આપણે બ્રાન્ડેડ પહેરીને. આ સૌથી વધારે જો મોટો લાભ લેતો હોય તો જી સિરીઝ. આ જી સિરીઝ હાટુથી જ પુરુષો અપતે સીડાને અત્યારે નહીં સમજાય. 100 વીઘા જમીન છે, છેલ્લા 12 શેલીને ગાળો જ જઈશ. બોલો શું કરશું આમાં? આમાં આમાં ભટકાય એવું થાય, બીજું તો આમાં શું થાય? પ્રેક્ટિકલી કાંઈ કાંઈ લાગ્યું, બ્રાન્ડેડ બ્રાન્ડેડ પહેરતા હતા. મોદી સાહેબનો સૂટ 4.5 કરોડમાં વેચાણો, ધોનીનો સૂટ 7.5 કરોડમાં વેચાણો. આ સુરતના ગુજરાતના પુરુષોએ હું પાપ કર્યા છે જ નથી ખબર પડતી. એના બુસ્કોટના, જીન્સના, ટી શર્ટના પ્લાસ્ટિકની ડોલું ટબ જ આવે. એટલે બ્રાન્ડેડ પરિવારથી બ્રાન્ડેડ નથી થવાતું, વિચારોથી બ્રાન્ડેડ થવાય, સારી સંગતથી બ્રાન્ડેડ થવાય. સારું પહેરે બ્રાન્ડેડ ક્યાં લેવા જવાનું? એમાં મારે મિત્ર ગભો ને એને બિચારાને કંપની ફોલ્ટ, જીભ જલાય સોંટે અટકે. અમારા બેનો જન્મ બહુ નાનપણમાં થયેલો, એટલે એને કંપની ફોલ્ટ, જીભ જલાય સોંટકે અટકે. મારી પાસે આવ્યો, મને કહે હા કોવિડ હળ હળ કોવિડ હતો. મને કે વેક્સિન દેવડાવવા જવું છે. મેં ક્યાં જાઉં? ડોઝ દેવડાવવા વેક્સિનના. મેં કીધું સારું હાલો. તો હું વળી સુરત આરોગ્ય કેન્દ્રે લઈ ગયો. તો અહીંયા નર્સબેન બેઠા હતા ને અહીંયા ગભો બેઠો હતો. નર્સબેને એવું પૂછ્યું,
તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ?
બીજો ડોઝ.
અચ્છા, બીજો ડોઝ છે. તો પેલો ડોઝ કયા હાથે આપેલો હતો આપે?
જમણા હાથે.
અચ્છા, જમણા હાથે. તેમાં ગભરાવશો શા માટે તમે?
ગભરાતો નથી, વિચાર કરું છું.
શું વિચાર કરો છો તમે?
એટલે હા શુક્લા આવે છે ને ખોટા. આપણે તો hitesh અંટાળાને એક ફૂલ ફોર્મ પાડી દીધું. આપણે બેઠા એટલે ખોટા દાંત આવવા જ ન.